નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2026 વિષય સામાજિક વિજ્ઞાનના પ્રશ્નપત્ર 2નો વિભાગ સીનું સોલ્યુશન જોવાના છીએ. મિત્રો, અહીંયા આ રીતનું આપણા વિભાગ સીનું સંપૂર્ણ સોલ્યુશન છે. આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ પર ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક વિષયના પ્રશ્નપત્રના સોલ્યુશન મૂકેલા છે, જે તમને મારી યુટ્યુબ ચેનલ આ પ્લેલિસ્ટમાંથી મળી જશે. આ ઉપરાંત મિત્રો, તમારે આ દરેક પ્રશ્નપત્રના સોલ્યુશનની જવાબ સાથે પીડીએફ મેળવવા માટે આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી એપ્લિકેશનની લિંક આપી છે. આ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ તમામ સોલ્યુશન છે એ ફ્રીમાં મળવાના છે. એમાં આપણી એપ્લિકેશન ઉપર કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તો મિત્રો, આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને તમે પીડીએફ મેળવી શકો છો. તો શરૂ કરીએ ધોરણ 10 ગાલા અસાઇનમેન્ટ બુક 2024 સામાજિક વિજ્ઞાન વિભાગ પ્રશ્નપત્ર 2નો વિભાગ સી. તો આ રીતનું દરેક પ્રશ્ન છે. પહેલાં આપણે પ્રશ્ન જોઈએ, ત્યાર પછી એના જવાબ જોઈએ. તો 38મું, 39મો પ્રશ્ન, આ 40, ત્યાર પછી અહીંયા 41, 42, 43, 44, 45, આ રીતનો 46, આ રીતના દરેક પ્રશ્ન છે. આપણે આગળ જોઈએ એમના જવાબ. તો અહીંયા આપણે લખ્યું છે સામાજિક વિજ્ઞાન પ્રશ્નપત્ર 2 વિભાગ સી. હવે સૂચના આપી છે કે નીચે આપેલ 9 પ્રશ્નમાંથી કોઈ પણ 6 પ્રશ્નના મુદ્દાસર ઉત્તર લખો. પ્રત્યેકના 3 ગુણ છે, એટલે 18 માર્ક છે. હવે આ પહેલો પ્રશ્ન છે, નીચેનું ચિત્ર જોઈ પ્રશ્નના જવાબ લખો. તો આ ચિત્ર તમારે જોવાનું છે. આ રીતનું સરસ મજાનું ચિત્ર છે. આ ચિત્ર તમે ક્યાંનું છે, શું છે, એના આધારે પ્રશ્ન પૂછ્યા છે. તો જો આ પ્રશ્ન છે કે આ કથા સ્તૂપનું ચિત્ર છે, આ કયા સ્તૂપનું ચિત્ર છે? એ કથા નહીં પણ કયા સ્તૂપનું ચિત્ર છે? તો આ સાચીના સ્તૂપનું ચિત્ર છે. બીજું, આ સ્તૂપ કયા રાજ્યમાં આવેલો છે? આ સ્તૂપ મધ્યપ્રદેશ રાજ્યમાં આવેલો છે. ત્રીજું, આ સ્તૂપ કયા ધર્મના સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે? આ સ્તૂપ બૌદ્ધ ધર્મના સ્થાપત્ય કલાનો અમૂલ્ય નમૂનો છે. ત્યાર પછી 39મો પ્રશ્ન છે, ગુજરાતના પ્રસિદ્ધ સૂર્ય મંદિર મોઢેરાનો પરિચય આપો. જવાબ, ગુજરાતના મોઢેરા ખાતે આવેલું સૂર્ય મંદિર ઈસવીસન 1026માં સોલંકી યુગના રાજા ભીમદેવ પ્રથમના શાસનકાળમાં બંધાયું હતું. મંદિરનું પ્રવેશદ્વાર પૂર્વ દિશામાં છે, તેથી સૂર્યનું પ્રથમ કિરણ સીધું ગર્ભગૃહમાં પ્રવેશી સૂર્ય પ્રતિમાના મુંગટ પર પડે છે અને સમગ્ર મંદિર પ્રકાશથી ઝળહળી ઉઠે છે.
આ મંદિર ઈરાની શૈલીમાં નિર્માણ પામેલું છે. તેની બહાર સૂર્યની 12 વિવિધ મૂર્તિઓ અંકિત થયેલી છે. મંદિરની આગળના ભાગમાં લંબચોરસ આકારનો સૂર્યકુંડ છે, જેની ચારે દિશાઓમાં નાના નાના કુલ 108 મંદિરો આવેલા છે. ત્યાર પછી 40મું, તક્ષશિલા વિદ્યાપીઠની માહિતી આપો. તક્ષશિલા પ્રાચીન ભારતની સૌથી પ્રખ્યાત અને વિશ્વની પ્રથમ યુનિવર્સિટીઓમાંની એક હતી. તે હાલના પાકિસ્તાનના રાવલપિંડી પાસે આવેલી હતી અને પ્રાચીન ગાંધાર પ્રદેશની રાજધાની હતી. એક માન્યતા અનુસાર ભગવાન રામના ભાઈ ભરતના પુત્ર તક્ષના નામ પરથી આ સ્થળનું નામ તક્ષશિલા પડ્યું હતું. આ વિદ્યાપીઠમાં વેદ, વ્યાકરણ, તત્વજ્ઞાન, શસ્ત્રક્રિયા, ધનુર્વિદ્યા, ખગોળશાસ્ત્ર, જ્યોતિષશાસ્ત્ર અને રાજનીતિ સહિત કુલ 64થી વધુ વિષયોનું શિક્ષણ આપવામાં આવતું હતું. અહીં ભારત સહિત ચીન, ગ્રીસ અને બેબિલોનિયા જેવા દૂરના દેશોમાંથી વિદ્યાર્થીઓ અભ્યાસ માટે આવતા હતા. કૌટિલ્ય એટલે ચાણક્ય, ચંદ્રગુપ્ત મૌર્ય, વ્યાકરણશાસ્ત્રી પાણિની અને ભગવાન બુદ્ધના શિષ્ય જીવક જેવા મહાન વ્યક્તિઓએ અહીં શિક્ષણ મેળવ્યું હતું. 5મી સદીમાં ચીની પ્રવાસી ફાહિયાને પણ આ વિદ્યાપીઠની મુલાકાત લીધી હતી. ત્યાર પછી 41મું છે, રાતી અથવા લાલ જમીન વિશે નોંધ લખો. જવાબ: રાતી અથવા લાલ જમીન મુખ્યત્વે રૂપાંતરિત અને અગ્નિ ખડકોના ઘસારાથી બને છે. તેમાં લોહ તત્વની હાજરીને કારણે તેનો રંગ લાલ દેખાય છે. આ જમીન સામાન્ય રીતે છિદ્રાળુ અને ઓછી ફળદ્રુપ હોય છે, પરંતુ યોગ્ય સિંચાઈ અને ખાતરના ઉપયોગથી તેમાં ખેતી કરી શકાય છે. લાક્ષણિકતા તો રંગ છે એ લોહ તત્વના કારણે લાલ અથવા પીળો, કણ રચના રેતાળથી ચીકણી માટી જેવી, પોષક તત્વો તેમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ અને હ્યુમસની ઉણપ હોય છે. વિસ્તાર: ભારતમાં આ જમીન દક્ષિણના દ્વીપકલ્પીય ઉચ્ચ પ્રદેશ, તમિલનાડુ, કર્ણાટક, આંધ્રપ્રદેશ, ઓરિસ્સા, છત્તીસગઢ અને ઝારખંડના કેટલાક ભાગોમાં જોવા મળે છે. ત્યાર પછી આપણે પાકની વાત કરીએ તો આ જમીનમાં બાજરી, જુવાર, કઠોળ, મગફળી, તમાકુ અને બટાટા જેવા પાકો લેવામાં આવે છે.
42મું છે, જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. જમીન ધોવાણ અટકાવવાના મુખ્ય ઉપાયો નીચે મુજબ છે. વૃક્ષારોપણ કરવું. જમીન પર વૃક્ષો અને ઘાસ ઉગાડવાથી તેના મૂળ જમીનના કણોને જકડી રાખે છે. પગથિયા પદ્ધતિ. તો ઢોળાવવાળી જમીન પર પગથિયા આકારના ખેતરો બનાવી ખેતી કરવાથી પાણીનો વેગ ઘટે છે અને ધોવાણ અટકે છે. આડબંધો. ખેતરોની ફરતે પાળા અને નદી નાળા પર આડબંધો બાંધી પાણીના પ્રવાહને ધીમો પાડી શકાય છે. ચરાણ પ્રવૃત્તિ પર નિયંત્રણ. પશુઓ દ્વારા થતા અતિચરાણને નિયંત્રિત કરવું, જેથી જમીન પરનું ઘાસનું આવરણ જળવાઈ રહે. 43મું, પર્યાવરણીય સુરક્ષા માટેના પગલાં જણાવો. તો પર્યાવરણીય સુરક્ષા માટે નીચે મુજબના પગલાં લઈ શકાય છે. વૃક્ષારોપણ અને વન સંરક્ષણ. વધુમાં વધુ વૃક્ષો વાવવા અને જંગલના વિનાશને અટકાવવો. પ્રદૂષણ નિયંત્રણ. વાયુ, જળ અને જમીન પ્રદૂષણને નિયંત્રિત કરવા માટે કડક કાયદાઓનો અમલ કરવો. ઉદ્યોગો દ્વારા થતા પ્રદૂષણ પર નિયંત્રણ રાખવું માટે કેન્દ્ર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે. નાવીન્યકરણ ઉર્જા સ્ત્રોતોનો ઉપયોગ. સૌર ઉર્જા, પવન ઉર્જા જેવા બિન પરંપરાગત ઉર્જાના સ્ત્રોતોનો ઉપયોગ વધારવો. જળ સંરક્ષણ. વરસાદી પાણીનો સંગ્રહ કરવો, ટપક સિંચાઈ પદ્ધતિ અપનાવવી અને પાણીનો બગાડ અટકાવવો. કચરાનું વ્યવસ્થાપન. ઘન કચરાનું યોગ્ય વર્ગીકરણ અને નિકાલ કરવો તથા રિસાયકલિંગ અને પુનઃઉપયોગને પ્રોત્સાહન આપવું. જાહેર જાગૃતિ. પર્યાવરણના મહત્વ વિશે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે કાર્યક્રમો યોજવા. વિશ્વભરમાં 5 જૂનના દિવસે પર્યાવરણ દિવસ તરીકે, તે દિન તરીકે ઉજવવામાં આવે છે. કાયદાકીય પગલાં. ભારત સરકારે 1981માં વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો જેવા કાયદા પસાર કર્યા છે. 44મું, ભાવવૃદ્ધિને નિયંત્રણમાં લેવાના ઉપાયો જણાવો. ભાવવૃદ્ધિને નિયંત્રણમાં લેવાના મુખ્ય ઉપાય નીચે મુજબ છે. નાણાકીય પગલાં. રિઝર્વ બેંક દ્વારા નાણાંનો પુરવઠો ઘટાડવો અને વ્યાજના દરમાં ઘટાડો કરવો, જેથી લોકોની ખરીદ શક્તિ ઘટે અને માંગ ઓછી થાય. રાજકોષીય પગલાં. સરકાર દ્વારા જાહેર ખર્ચમાં ઘટાડો કરવો અને કરવેરાના દરમાં વધારો કરવો. પુરવઠો વધારવો. જાહેર વિતરણ પ્રણાલી પીડીએસ દ્વારા ગરીબોને રાહત દરે અનાજ અને અન્ય ચીજવસ્તુઓ પૂરી પાડવી અને સંગ્રહખોરી અટકાવવી.
ત્યાર પછી ફરિયાદ કોણ કરી શકે અને ફરિયાદમાં સમાવિષ્ટ વિગતો જણાવો. ગ્રાહક સુરક્ષા અધિનિયમ મુજબ નીચેના વ્યક્તિઓ, સંસ્થાઓ કે ફરિયાદ નોંધાવી શકે છે. કોઈપણ ગ્રાહક, કોઈપણ માન્યતા પ્રાપ્ત ગ્રાહક મંડળ, કેન્દ્ર સરકાર અથવા રાજ્ય સરકાર, એક કરતાં વધુ ગ્રાહકો જેઓ સમાન હિત ધરાવતા હોય છે. ફરિયાદમાં સમાવિષ્ટ વિગતો. તો ફરિયાદમાં સમાવિષ્ટ વિગતમાં ફરિયાદનું નામ અને સરનામું, ફરિયાદ કરનારનું પૂરું નામ, સરનામું અને સંપર્ક વિગતો, સામાવાળાનું નામ અને સરનામું, જે વ્યક્તિ સંસ્થા વિરુદ્ધ ફરિયાદ હોય તેનું નામ અને સરનામું, ફરિયાદની વિગતો, બનેલી ઘટનાનું તારીખ અને સમય સાથેનું વિગતવાર વર્ણન. પુરાવા. તો ફરિયાદના સમર્થનમાં બિલ, રસીદ, વોરંટી કાર્ડ, કરારપત્ર કે અન્ય દસ્તાવેજી પુરાવા. રાહતની માંગ, ફરિયાદી શું રાહત કે વળતર ઈચ્છે છે તેની સ્પષ્ટ માગણી કરવી. ત્યાર પછી 46મું છે, ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ યોજનાઓ અમલમાં મૂકે છે? જવાબ: ગુજરાત સરકારે મહિલા સમાનતા અને મહિલા સશક્તિકરણ માટે અનેક યોજનાઓ અમલમાં મૂકી છે. કન્યા કેળવણી રથયાત્રા, શાળા પ્રવેશ ઉત્સવ, કન્યાઓના શિક્ષણનો દર વધારવા. પછી બીજી યોજના છે સરસ્વતી સાધના યોજના, કન્યાઓને વિનામૂલ્યે સાયકલ આપવી આ યોજના અંતર્ગત. વિદ્યાલક્ષ્મી બોન્ડ યોજના, કન્યાઓના નામે બોન્ડ આપવા. ત્યાર પછી બેટી બચાવો અભિયાન, કન્યાના જન્મદર વધારવા અને ભ્રૂણ હત્યા અટકાવવા માટે બેટી બચાવો અભિયાન છે. ત્યાર પછી સરકારી નોકરીમાં મહિલા માટે 33% અનામતની જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ હતું આપણું ધોરણ 10 સામાજિક વિજ્ઞાન ગાલા અસાઇનમેન્ટ બુક 2026ના પ્રશ્નપત્ર 2ના વિભાગ સીનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોયું. મિત્રો, આવા જ સોલ્યુશન મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયો તમારા મિત્રો સાથે શેર કરો. બીજું કે મિત્રો, આપણે ગાલા અસાઇનમેન્ટ બુકના દરેક પ્રશ્નપત્રના સોલ્યુશનની પીડીએફ મેળવવા માટે આપણી એપ્લિકેશનની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે. આ એપ્લિકેશન તદ્દન ફ્રી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી આ દરેક પ્રશ્નપત્રની પીડીએફ મેળવી શકો છો.